રૂપના દર્શન આપણે નિરખી નિરખી અને કરવાના હોય, એટલે શેનાથી કરવા? તો કે દીવાના અંજવાળે. આરતીનો નિયમ છે, કેવી રીતે આરતી ઉતારવી, શાસ્ત્રોક્ત આરતી કોને કહેવાય એ હું તમને કહું. ભગવાનની આરતી ઉતારીએ ત્યારે આરતીનો પ્રારંભ ચરણ કમલથી થાય. ભગવાનના ચરણારવિંદથી આરતીનો પ્રારંભ થાય. અને કોઈ પણ આપણા ધર્મની અંદર પ્રવેશ છે ને, એ ચરણ કમલની ભક્તિ દ્વારા જ ધર્મમાં પ્રવેશ પ્રાપ્ત થાય. એટલે ભગવાનના ચરણની આરતી ઉતારવી. કેટલી વખત? ચાર વખત. ચાર વખત ભગવાનના ચરણ કમલને આરતીના અંજવાળે નિરખી નિરખીને મન ભરીને દર્શન કરવા. ચાર વખત ચરણના. બે વખત ભગવાનના નાભી પ્રદેશથી હૃદય પ્રદેશ સુધી બે વખત આરતી ફેરવવી અને એક વખત ભગવાનના મુખારવિંદ ઉપર, હૃદયથી મુખારવિંદ સુધી એક વખત ભગવાનની આરતી ઉતારવી. આમ સાત વખત ભગવાનના ચરણ કમળ, હૃદય કમળ અને મુખ કમળ. ચરણ કમલમાં ચાર, હૃદય કમળ ઉપર બે વખત અને મુખ કમળ ઉપર એક વખત. આવી રીતે ભગવાનની આરતી ઉતારવાનું કહ્યું. અને ત્યારબાદ સાત વખત પાદાદિ મૂર્ધા પર્યંતમ ચરણ કમલથી આરંભી અને છેક મુખ કમળ સુધી સાત વખત આરતી કરવાની. સાત વખત સાત વખત થઈ જાય ને હાથમી છેલ્લી આટો હોય ને ત્યારે છેલ્લે આવી રીતના ભગવાનના ભગવાનની ડાબી સાઈડ ને આપણી જમણી સાઈડ, ભગવાનની ડાબી સાઈડ જેમ ઓમકારની ઉપલી જે બિંદી હોય ને, આપણે ઓમકાર લખીએ, ઓમકારમાં ઉપર એક ચંદ્ર બિંદી હોય છે. એટલે આરતી પૂરી થાય ને હાથમો આટો જ્યારે આવે, હાથમી વખત પ્રદક્ષિણા આવે ત્યારે આમ કરી આમ આરતી પૂરી કરવાની હોય. એટલે એનો અર્થ શું થયો? ભગવાન ઓમકાર સ્વરૂપ છે. ઈશ્વરનો કોઈ પણ વિગ્રહ હોય, કોઈ પણ મૂર્તિ હોય, ભગવાન ઓમકાર રૂપ છે ને ઓમકાર છે એ ઈશ્વરનો વાચક શબ્દ રહેલો છે. એવી રીતે ભગવાનની આરતી કરવી અને એ આરતીના અંજવાળે નિરખી નિરખીને ભગવાનના દર્શન કરવા, પેટ ભરીને જેને કહેવાય.
પૂર્ણ પ્રેમથી ભગવાનના એ આરતીના અંજવાળે દર્શન કર્યા હોય અને એ ભગવાનનું રૂપ હૃદયની અંદર પધરાવ્યું હોય એટલે એ રૂપ કાયમને માટે પ્રતિષ્ઠિત થઈ જાય, કાયમને માટે આપણા હૃદયની અંદર ભગવાન બિરાજે અને કાયમને માટે તમને નિજાનંદ પરમાનંદની જ પ્રાપ્તિ રહે. હાલતા ચાલતા ઉઠતા બેસતા બસ આનંદ હી આનંદ, આનંદ હી આનંદ, આનંદ હી આનંદ. તો આ રીતે ભગવાનની આરતી ઉતારી કહેવાય. પછી આપણે શું કહીએ ખબર? આરતી લઈએ ને, આરતી ઉતાર્યા પછી આપણે આરતી લઈએ. આરતી લઈએ એટલે શું કરીએ? બે હાથે આપણે આમ આરતી કરીને માથે ચડાવીએ, આમ કરીએ આરતી. હવે આરતી શબ્દનો અર્થ એક અર્થ કયો કયો કે ભગવાનના દીવાના અંજવાળે દર્શન કર્યા, અને આર્તનો અર્થ એક થાય છે દુઃખ. સંસ્કૃતમાં આર્ત શબ્દનો અર્થ દુઃખ થાય. એટલે ઓવારણા બેનો, જો માતાઓ બહેનો ઓવારણા લેતા હોય આવે એટલે આમ ઓવારણા, જેને આપણે દેશી ભાષામાં દુખણા કહીએ. બેનો ધન્યવાદને પાત્ર છે હો માતાઓ. આ માતાઓ જેવું કોઈ કરી ન શકે. આ માતાઓ દુખણા લે ને એટલે જ એના દીકરાઓ ભાઈઓ જે હોય બહેનોના એ અખંડ હોય છે, આનંદ કરે છે. બહેનો અને માતાઓ ધન્યવાદને પાત્ર છે કે જે તે વ્યક્તિના દુઃખ લઈ લે. દુખણા લેવાનો અર્થ થાય છે તારા દુઃખ મને આવી જાય, આને કહેવાય દુખણા લીધા, દુઃખ લઈ લીધા સામેવાળા વ્યક્તિના. એટલે આપણે પણ ભગવાનના દુઃખ લઈએ છીએ. આરતી લીધી, આરતી લેવાનો અર્થ થાય છે હે ભગવાન તારા દુઃખ મને આવી જાય, તમને કાંઈ થવું જોઈએ નહીં, બસ તમારા દુઃખ મને મળી જાય, પણ તમે સુખેથી બિરાજો. અને સાંભળજો, હવે હોય તો ન્યા થાય છે કે હે ભગવાન જો તારા દુઃખ મળતા હોય ને તો મારે પૈસા દઈને ખરીદવા છે. એટલે આપણે શું કરીએ? પૈસા નાખીએ આરતીની થાળીમાં કે ભગવાન તારા દુઃખ છે ને જો પૈસા દેતાય મળે ને તો તારા દુઃખ છે ને એ મારે માટે પ્રસાદ છે, તારું દુઃખ મારે માટે પ્રસાદ છે. વિચાર કરો, ભક્ત ભગવાનને કેવડો પ્રેમ કરે કે પૈસા દઈને દુઃખ ખરીદે. કોઈ પૈસા દઈને દુઃખ ખરીદે? ક્યારે સાંભળ્યું છે? ક્યારે કોઈ પૈસા દઈને દુઃખ ન ખરીદે? કાલ ભાઈ કોઈ મોટરવાળો જતો હોય, હાલે પાંચસો રૂપિયા, તું મને એક વખત આ ક્લાસથી લગાડી દે ને તો મજા આવી જાય. નહીં, પૈસા દઈને કોઈ દુઃખ ન ખરીદે. પણ આ ભગવાનની ભક્તિ, ભગવાનનો પ્રેમ ભક્તને એટલો છે કે એ ભક્ત થાળીમાં પૈસા નાખે, પૈસા નાખીને પછી દુખણા લે. હે ભગવાન તારા દુઃખ તો મારે પૈસા દઈને ખરીદવા છે, તારા દુઃખ મળતા હોય તો મારે પૈસા આપીને પણ તારા દુઃખ ખરીદવા છે. આટલો બધો ભગવાનને પ્રેમ ભક્ત કરતો હોય.
અને ભગવાન કંઈ એવું ન માનતા કે પૈસાથી રાજી થાય છે, ફળ ફૂલથી, આનાથી બધું આપણે જુદી જુદી વસ્તુ સમર્પિત કરીએ એટલે ભગવાન રાજી. નહીં, ભગવાન રાજી થાય છે ફક્ત ને ફક્ત શુદ્ધ પ્રેમ લક્ષણા ભક્તિથી. હા, એને કોઈ વસ્તુની જરૂર નથી, એને વ્યક્તિની જરૂર છે ને એ વ્યક્તિ કેવો હોવો જોઈએ કે શુદ્ધ પ્રેમ એને કરતો હોવો જોઈએ ભગવાનને. અને આ પહેલાંના વક્તવ્યમાં પણ મેં તમને કહી દીધું કે પ્રેમ કરવો હોય ને તો પરમાત્માને જ કરાય, કેમ કે એ ક્યારેય પણ વિશ્વાસઘાત કરશે નહીં. આ પહેલાં એક દ્રષ્ટાંત દ્વારા મેં તમને સમજાવી ગયેલો હતો, છતાં પુનરુક્તિ કરી દઉં. પુનરુક્તિનો દોષ નથી લાગતો. શું કામ નથી લાગતો? કે કોઈ વાતને તમારે સારી રીતે કોઈના મગજની અંદર ઉતારવી હોય તો બે વખત કહેવી પડે. એટલે માણસને સૌથી વધારેમાં વધારે વાલો શું હોય? પહેલાં હું કહી ગયેલો છું કે માણસને પોતાનો જીવ વધારે વાલો હોય, પોતાનો જીવ વધારે વાલો હોય. અને જીવથી વધારે વાલો શું હોય ખબર? જીવથી વધારે વાલો હોય પોતાનો પ્રેમ. પ્રેમ માટે કદાચ પોતાના જાનની કુરબાની, જીવની કુરબાની દેવી પડે ને તો માણસ પ્રેમ માટે જીવ જાતો કરશે, પણ પ્રેમને જાતો નહીં કરે. એટલે જીવ કરતાં પણ વધારે વ્યક્તિને વાલો પોતાનો પ્રેમ હોય છે. અને એવી દિવ્ય પ્રેમરૂપી સ્નેહરૂપી ભેટ ભગવાને દરેક જીવને આપી છે અને બહુ મોટા જથ્થામાં આપી છે. ક્વોન્ટિટી બહુ જાજી છે અને ક્વોલિટી પાછી સારી છે. પ્રેમ વસ્તુ એવી છે, પ્રેમ પૈસા દેતા મળે નહીં. હા, ગમે એવું હોય, માં જેવો પ્રેમ થાય નહીં. માં જેમ આપણને માથે હાથ ફેરવે અને માને જોઈને માં ખાલી માથે હાથ ફેરવી દે ને એ જે આનંદ આવે એ આપણે કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ બેનને કંઈ હાલને તું થોડીક વાર મારી મા બનને થાય ન થાય. એ તો જેની પાસેથી જે વસ્તુ મળે એ જ એની પાસેથી મળે. એમ પ્રેમ છે એ દરેક માનવ જાતને આપેલી અમૂલ્ય ભેટ ભગવાનની રહેલી છે. પ્રેમરૂપી ભાવ દરેકના હૃદયની અંદર હોય. દરેકના હૃદયની અંદર કાંઈક ને કાંઈક સ્નેહ હોય જ છે, પણ એને લગાડતા આવડતો નથી. પ્રેમ ક્યાં લગાડવો ને એ ખબર પડતી નથી. પ્રેમ ક્યાં લગાડાય ખબર? જ્યાં વિશ્વાસઘાતની સંભાવના ન હોય ને ત્યાં પ્રેમ લગાડાય. તો વિશ્વાસઘાત આખું જગત કરે છે, વિશ્વાસઘાત એક જ નહીં કરે આ પરમાત્મા વિશ્વપતિ. એ ક્યારેય તમારે વિશ્વાસઘાત નહીં કરે. એને તમે સુંદર રીતે ભગવાનને ભજશો, પૂજશો ને એને સારી રીતે શુદ્ધ પ્રેમ લક્ષણા ભક્તિથી એને પ્રસન્ન કરશો એટલે પરમાત્મા ક્યારેય તમને વિશ્વાસઘાત નહીં કરે.
તો એવો સુંદર પ્રેમરૂપી અમૂલ્ય ખજાનો દરેક માનવના હૃદયની અંદર પ્રેમરૂપી ભાવનું ઝરણું સતત પ્રવાહિત છે અને એ ઝરણાને પરમાત્માના ચરણકમલની અંદર જ્યારે સમર્પિત કરી દઈએ ત્યારે આપણું જીવન ધન્ય થઈ જાય અને પરમાત્માને સમર્પિત થઈ જઈએ એટલે પછી કશું જ મેળવવાની જરૂર નથી અને ચિંતા કરવાની પણ જરૂર નથી. જે ભગવાનનો થઈ ગયો એટલે પછી ચિંતા ભગવાનને હોય, આપણે ચિંતા ન કરે, આપણે ચિંતા એ કરવા માંડે. તો એવા પરમાત્માના ઉપચારની અંદર છેલ્લે મંત્ર પુષ્પાંજલિ મન આપી દીધી, છેલ્લે પ્રાર્થના અને અપરાધની ક્ષમા છેલ્લે કે હે ભગવાન, આ જે કંઈ કાર્ય મેં કર્યું તો એમાં મારાથી કોઈ પણ પ્રકારના દોષ કે પાપ થયા હોય તો તમે ક્ષમા કરજો. અને આ